સાંભળો, મારી ઉંમર અત્યારે સેવન્ટી ટુ યર્સ છે, બોતેર વર્ષ, બરોબર?
બરાબર કાકા.
અને
કે કીર્તિ પટેલ એવું કીધું હતું કે ભાઈ કે બધું કે મારી પાસે પુરાવા છે કે સોમા કાકાને કે પગાર નથી આપ્યો, એને કાઢી મૂક્યા, કઈ પૈસા નથી આપ્યા.
હા, ના ના, ખોટી વાત.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ખજુરભાઈ અને કીર્તિ પટેલના વિવાદમાં લાલા આહિરની એન્ટ્રી થઈ ચૂકી છે. આ અગાઉ પણ લાલા આહિરે મિત્રો કેટલાક વિડીયો દ્વારા કીર્તિ પટેલનું કહ્યું છે તે ખજુરભાઈના સપોર્ટમાં છે અને કીર્તિ પટેલ વિશે ખુલ્લેઆમ ધમકી પણ આપે છે. આમ છતાં મિત્રો, ફરીથી લાલા આહિરે ખજૂરભાઈની ટીમમાં કામ કરતા એવા વૃદ્ધ કે જેમનું નામ છે સોમાકાકા. મિત્રો, સોમાકાકાને તમે ખજૂરભાઈ સાથે કેટલીક વાર જોયા હશે. આ મિત્રો કલાકાર છે જેમની સાથે ખજૂરભાઈએ કામ કરેલું છે, જેના અંતર્ગત મિત્રો લાલાભાઈ આહિરને કીર્તિ પટેલ જે એવું કહ્યું હતું કે સોમાકાકાને પગાર આપ્યો નથી, તે બાબતે લાલભાઈ આહિરે સોમાકાકા સાથે ફોન ઉપર વાત કરી છે. જ્યારે મિત્રો સોમાકાકાએ આ બાબતે સ્પષ્ટતા કરતા એવી વાતના ખુલાસા કર્યા છે જે સાંભળીને તમે પણ ચોંકી જશો. મિત્રો, સાંભળો શું છે હકીકત. ખરેખરથી ખજૂરભાઈએ સોમાકાકાનો પગાર આપ્યો નથી અને કલાકારોને હેરાન કરે છે. શું કહેવું છે સોમાકાકાનું, શાંતિથી રેકોર્ડિંગની અંદર સાંભળજો. તેમજ મિત્રો, તમે કોનો સપોર્ટ કરો છો, ખજૂરભાઈ કે કીર્તિ પટેલ, કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું છું લાલો આહિર. મિત્રો, આજે ખાસ હું અઢારેય વરણને એક વાત કરવા માગું કે કીર્તિ પટેલની મિત્રો અમુક લાઈવમાં બોલી કીર્તિ પટેલ કે આપણે ખજુરભાઈ ભેગા જે સોમા કાકા હતા કે સોમા કાકાને કાઢી મૂક્યા, સોમા કાકાને પગાર નથી આપ્યો. મિત્રો, આજે હું અઢારેય વરણને કહેવા માગું કે મારે સોમા કાકા હારે વાત થઈ એ તમે અઢારેય વરણ રેકોર્ડિંગ સાંભળો. ને મિત્રો, તમારે અઢારેય વરણને ન્યાય કરવાનો છે. હવે તમે કયો કે આ સાચું કોણ છે ને ખોટું કોણ છે એ. મિત્રો, હું જે સાચું હોય છે, જે હકીકત હશે ને, ત્યાં લાલો આહિર ખુલ્લે આમ સાથ આપશે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય હિન્દ. સમજાઈને વંદન, બાકી અભિનંદન. ને મિત્રો, અઢારેય વરણને કહું કે પેલા તમે આ રેકોર્ડિંગ સાંભળો સોમા કાકાનું. હવે હું વિડીયા બનાવીને મૂકીશ. જય શ્રી રામ.
હલો,
હાલો, દ્વારકાધીશ ભાઈ,
જય દ્વારકાધીશ. બોલો ને સર.
લાલો આહિર વાત કરું છું. હા, સોમા કાકા બોલો ભાઈ?
હા બોલો ને ભાઈ. હા, છોકરો બોલો જીંકો.
એમ છોકરો સોમા કાકા હારે વાત થશે?
એક જ મિનિટ. હા બાપા, લાલા આહિરનો ફોન હે. લાલાભાઈ આહિર કીધું.
હેલો,
ઉમા કાકા દ્વારકાધીશ. જય માતાજી.
જય દ્વારકાધીશ ભાઈ, બોલો બોલો.
લાલો આહિર વાત કરું કાકા, ગીર બાજુથી.
હા લાલભાઈ, આ ઘણી ફેરા ફેસબુક પર જોતા એવું છે ક્યારે ક્યારે.
બરાબર કાકા, એમાં એક વાત કરવી હતી. તમે ખજૂરભાઈ ભેગા કામ કરતા ને?
હા, સાડા ત્રણ પોણા ચાર વર્ષ ભાઈ મેં કામ કર્યું ખજુરભાઈ હારે.
બરોબર બરોબર. તમારા નંબર તો માયા મીડિયાથી લીધા મેં,
હા
સમજાણો. એમાં એક મુદ્દો એવો હતો, તમને તો હાલમાં ખબર જ હશે.
હા
આપણે આ કીર્તિ પટેલે મારે વાત થઈ હતી કીર્તિ પટેલ સાથે, તો એમાં કીર્તિ પટેલે એવું કીધું હતું કે સોમા કાકાને કાઢી મૂક્યા એમ.
હા. નહીં નહીં નહીં,
હા હા,
મારી વાત તમે સાંભળો. મારી ઉંમર અત્યારે સેવન્ટી ટુ યર્સ છે, બોતેર વર્ષ, બરોબર.
બરોબર કાકા.
અને એને કાયદા નથી, મેં સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી.
તમે
મને સાંભળવામાં બહુ તકલીફ થઈ ગઈ છે લાલભાઈ.
બરોબર બરોબર કાકા.
અને એથી વધારે હું જ્યારે નાનો હતો ને, અમારે ગામમાં ઓલી આંબલી હતી તે કાચરા પાડવા ગયો હતો, તે કઈડમાં લાગ્યું હતું. એ અત્યારે મને કઈડ દુખે સમજ્યા, એટલે હું કલાક કે દોઢ કલાક બેસી ન શકું.
બરોબર બરોબર
મને નીતિન જાનીએ કાઢેલ નથી. મેં સ્વૈચ્છિકતા નિવૃત્તિ કીધું કે ભાઈ હવે મારાથી કામ થાય નહીં, પ્લસ લાંબો રૂટ ન ખેંચી શકું અને સાંભળતો હાવ નથી એમ, બરોબર.
બરોબર બરોબર
એટલે એ વાત છે ને પાયા વિહોણી છે.
બરોબર બરોબર.
હા
એટલે એ રીતના એ મને કીધું હતું કે મને કે કીર્તિ પટેલ એવું કીધું હતું કે ભાઈ કે બધું કે મારી પાસે પુરાવા છે કે સોમા કાકાને એ કે પગાર નથી આપ્યો, એને કાઢી મૂક્યા, કઈ પૈસા નથી આપ્યા.
હા. ના ના ના, ખોટી વાત છે. જ્યારે કોરોના વાવાઝોડું હતું ત્યારે મને એની સાથમાં લીધો. એ સિવાય મારી સાંભળતો નહોતો તે અમે ભાગસી હતા ત્યાંથી ફોર વ્હીલ લઈને મને અમરેલી દવાખાને બતાવવા લઈ જતા. એ સિવાય મારા છોકરાને ત્યાં શ્રીમંત હતું ત્યારે પગાર તો ત્યાં રહ્યો લાલભાઈ, પણ પચાસ હજાર રૂપિયા મને આપેલા છે.
બરોબર. હા હા. હે
હા, પગાર સિવાયના. એ સિવાયમાં અટાણે મારી એજ આથમતા સુરજ જેવી છે.
બરોબર
એ લોકો મને ફોરેન ચારથી પાંચ વખત લઈ ગયા, બધોય ખર્ચો એ.
બરોબર
અને મારી ઘેરે જ્યારે કોરોનામાં મહામારી હતી ને,
બરોબર સોમા કાકા.
એટલે મારા ભેરા જે બે ચાર જણા સ્ટાફ હતા ને, એની ઘેરે પંદર પંદર વીસ વીસ હજારના અનાજ કરિયાણું ટોટલી મહિના દીનો સામાન એ નીતિન જાની નાખી દેતો.
વાહ ભાઈ, બરોબર છે.
કોઈ વાત એ એમ કહેતો હોય કે આ સોમા કાકાને કર્યું તો એ છે ને એ વાત અસત્ય છે એમ.
કોઈ એવું કોઈનું બનેલું ખરા?
બરોબર બરોબર કાકા.
હા,
તમારા તમારા ઇલાવા કોઈનો પગાર નો આપ્યો હોય એવું ભાઈ બને ખરા?
નહીં નહીં નહીં, મને સાડા ત્રણ ચાર વર્ષનો અનુભવ છે, કોઈ પણ માણસનો પગાર નીતિન જાની ન રોક્યો હોય. આ તો એવું છે કે બધા એમ કે કે હા, બાકી શું છે ભાઈ, એનો એક નિયમ જ છે, તમે પાંચ રૂપિયા ખર્ચ્યા હોય તો એ પચાસ ખર્ચ્યા કે માણસ રાતના સૂતા હોય અને પોતે સ્વપ્નમાં એમ હોય કે કાલે મારો ધંધો થાય, આ કોઈ ફૂટપાથ ઉપર ના હોય એને ઉઠાડીને દસ દસ પાંચ પાંચ હજાર રૂપિયા દેતો હોય માણસ, એ માણસ કોઈનો પગાર રોકે?
બરોબર. હમ નો રોકે દાદા, એ વાત સો ટકાની વાત સાચી છે કાકા તમારી. આ તો આવી રીતના વાત થઈ હતી ને કાકા. હજી હું તમને કહી દઉં સોમા કાકા, જે સત્ય હોય દ્વારકાધીશના હમ ખાઈને કહીજો, જે સાચી હકીકત હોય ને કાકા એ કહેજો. રેડી?
હું સાધુનો દીકરો છું, મારું નેટિવ પ્લેસ માણાવદર પોરબંદર બાજુ છે, બરોબર છે.
બરોબર બરોબર
મેં મારી મારી લાઈફમાં કોઈ દી ખોટું બોલ્યો નથી ને ખોટું હું કોઈ દી કોઈની કહીશ નહીં.
બરોબર છે કાકા. હા બરોબર
અને એ સિવાય મને જે મારા દીકરા નથી રાખતા ને એટલું રાખે. હું વરસ હવા વર્ષ ત્યાં નિવૃત્ત થયો ને તોય મને અઠવાડિયે દર્દીએ ફોન આવે કે કાકા કાંઈ કામકાજ શું છે, બે છોકરાના હાલ હવાલ પૂછે. એ સિવાય ગમે ત્યારે કામ હોય તો તમે તમારે કાકા મને કહેજો. મારું તો એ છે ને માણસ એને દુઃખી, મારો જ્યારે આ કોરોના આવ્યો ને એટલે અમે રિટર્ન દેશમાં વયા જવાના હતા વતનમાં.
બરોબર છે કાકા.
અને હું એક ટીવી ચેનલમાં બોલ્યો છું કે ઘણી વખત લોહીના સંબંધ કામ નથી આવતા પણ બીજા કામ આવે. એને મને અટાણ લગન રાખ્યો.
હા
અમારા ભેરા જેટલા સ્ટાફના માણસો હતા એને દીકરાથી ભાઈઓથી વિશેષ રાખ્યા. મારે કેમ કેવું કે ભાઈ અમારો આ પગાર રોક્યો કે નથી નથી દીધા?
બરોબર બરોબર છે, સાચી વાત છે કાકા.
તો એ કેમ તમારા વિશે આવું કહે છે?
એ તમારા વિશે એ તમારા વિશે આવું આવું કીર્તિ પટેલે કીધું હતું.
હે નહીં નહીં નહીં. અને હું તો એટલે લગન કે હું ત્રણ ચાર વર્ષ સાડા ત્રણ ચાર વર્ષ લગન રહ્યો ને ડે એન્ડ નાઇટ. અમે જ્યારે કોરોના પૂરું થયું તો વખત વાવાઝોડું આવ્યું ને અમે બે દિવસનું ઘરેથી કઈ નીકળ્યા હતા, સાડા ત્રણ પોણા ચાર મહિને આવ્યા હતા, બરોબર.
બરોબર કાકા,
એના પહેલા મેં ઘણા એવા કામ કર્યા કે જે પશુ પક્ષી મરી ગયા હોય એને દાટવું કરવું, અમુક એવા હોય કે જે દીકરા ન રાખતા હોય એને પોતે નવરાવી ધોવરાવી અને સાફ સુફ કરી અને વ્યવસ્થિત કરી દે. એ માણસને કેમ કેવું કે કોઈનો પગાર રોક્યો?
હા સો ટકાની વાત છે કાકા, સાચી વાત છે તમારી.
એનો એક જ ધ્યેય છે કે ભાઈ ગમે એ તમે કામ પહેલા વાત, ઓલી ઇંગ્લિશમાં કહેવત છે ને, ટોક લેસ વર્ક મોર, એની જેમ એ ગમે એ એક જ એનું સૂત્ર કે જ્યાં પણ ગરીબ માણસ હોય એના જે આપણે એમ કે સેવા કરવું એ જ એનો ધ્યેય છે.
સો ટકા.
બાકી કોઈના પગાર,
હા કાકા, એ તો મને મને ખબર છે. હા
બરોબર.
હા, સો ટકાની વાત છે કાકા.
વાત તમારી મુદ્દાની છે. એમ ખજૂરભાઈના બધા વિડીયો, બધા સેવા તો પેલાથી કરે જ છે.
અરે લાલભાઈ, અમુક અમુક મને જે આ ચાર સાડા ત્રણ ચાર વર્ષનો અનુભવ છે ને કે જેના દીકરા કે ભાઈ કુટુંબો ન સાચવતા હોય એને બીજા નવરાવવા ધોવરાવવા, કપડા લતામાં જીવાત પડી ગઈ હોય એવાને નવરાવ કવરાવીને એ માણસ એવો છે.
સો ટકા કાકા,
ઓલી એક કહેવત ઓલું ગીત છે ને કે આજે નેના તલપ હતો હરિદર્શન તો આજ. મને તો ભગવાન જોયા નથી,
સાચી વાત છે કાકા, સો ટકાની વાત છે કાકા.
મેં ભગવાન જોયા નથી, પણ હું ખજૂરને એમ માનું કે ભગવાન ભલે નથી પણ મારા માટે એ ભગવાન છે.
હા એ છે, સો ટકાની વાત છે કાકા, સાચી વાત છે. એટલે મારે ખાસ આ બાબત ઉપર જ મારે તમારે વાત કરવાની હતી.
હા,
સમજાણું કાકા, કઈ વાંધો નહીં, જરૂર પડશે તો હું તમને પાછો કોલ કરી. સમજાણું કાકા?
ભલે ભલે.
ભલે ભલે કાકા, જય દ્વારકા.
અને કોઈ અફવા ફેલાતા હોય ને તો એ ખોટી વાત છે, સમજ્યા?
હા, સો ટકાની વાત છે. બસ મારે આ જ જાણવું હતું. સમજાણું? તમારા અમુક તમારા અમુક એવી રીતના વાવડ મળ્યા હતા.
હા
કીર્તિ પટેલે મને કીધું હતું કે ભાઈ આવી રીતના છે કે સોમા કાકાનું ને એનું એના ભેગા કે દુબઈ તમને બે ત્રણ ચાર વાર લઈ ગયા હતા ને.
હા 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 હા
હા, એટલે એને મને ન્યા લગ્નનું કીધું હતું કે એના ભેગા સોમા કાકા હોય ને કે એનો આવી રીતના એ કે કાઢી મૂક્યા ને એને કંઈક પગાર નથી આપ્યો ને બધું.
ના નહીં નહીં, મારો પગાર હતો ને એથી મને ત્રણ ગણું થી ચાર ગણું બેનિફિટ આપેલું છે, બોલો.
હા, બરોબર છે કાકા.
અને હજી અઠવાડિયે પંદર દિવસે ફોન આવે કે કાકા કેમ છે, કાંઈ કામકાજ હોય. મારા હગા દીકરા મને નથી પૂછતા ને એટલું એ પૂછે છે. મારે કે એ નહીં પણ અમારા સ્ટાફના કોઈ પણ માણસ આવ્યો હોય, મારી પાસે ખાલી દેશી તમંચો મોબાઈલ હતો તો એની મને ચૌદ હજારનો મોબાઈલ લઈ દીધો હતો આજથી સાડા ત્રણ વર્ષ પહેલાં,
હા, સો ટકા. જોઈ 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 બરોબર છે કાકા,
બરોબર.
સાચી વાત છે કાકા.
હું વોચમેનમાં હતો તો એ આઠ આઠ હજાર મને પગાર આપતા, એ પંદર પંદર વીસ વીસ હજાર રૂપિયા મને દર મહિને આપતા. પાછા બીજું કાંઈ પણ સારું હાંસું હોય એટલે વીસ હજાર પંદર હજાર દસ હજાર મારે ઘરે જરૂર પડશે આ કોરોનામાં, તો એને કોઈ દી એમ નથી કીધું કાકા તમારા પૈસા બાકી છે, એ સિવાય એ પગાર દઈ દેતા. અને મને તો એને જેટલે મેં નોકરી કરીને એથી ચાર ગણું વધારે આપ્યું.
જોઈ જોઈ.
બોલો
હા હા, બરોબર છે કાકા.
બોલો બીજું.
બસ કાકા, બસ આજ જાણવું હતું મારે.
હા, અને ગમે ત્યારે કાંઈ એવું હોય તો તમે તમારા મારા બાબતનું કોઈ પણ એમ કહેતું હોય કે આ નીતિન જાનિયાને પગાર નથી આપ્યો ને હેરાન કર્યા, તો એ વાત ખોટી છે.
કઈ કઈ વાત.
મને ડૉક્ટરી સર્ટિફિકેટ સંભળાતું નહીં નથી. અમરેલી ત્રણથી ચાર વખત તો પોતાની ફોર વ્હીલ લઈને નિદાન નહીં કરાવી.
બરોબર.
મારી પાસે રિપોર્ટ છે. મારે સાંભળવાની તકલીફ થઈ ગઈ ને કડનો દુખાવો થઈ ગયો ને એટલે મને એને નથી મને કીધું.
હા બરોબર,
મેં કીધું કે નીતિનભાઈ હવે મારાથી કામ ન થાય, સંભળાય નહીં, એટલે હું સ્વેચ્છાથી નિવૃત્ત.
સો ટકા
મારા છોકરાએ કીધું કે બાપા હવે તમે અહીંયા રહ્યો ઘરે એમ.
સો સો ટકાની વાત છે કાકા.
બોલો બીજું.
બસ કાકા, બસ.
ચાલો ચાલો.
હાલો.
હા હા ભાઈ.
લાલાભાઈ, છોકરો
હા હા ભાઈ, શું નામ તમારું?
નિરલ.
નીરવભાઈ, બોલો બોલો મારા ભાઈ.
હવે જે આ તમે અફવા, આપણે તમે સોરી ભાઈ, જે અફવા ઉડે છે ને પગાર નથી દીધેલો,
હા હા હા
પગારથી પ્લસ આવેલું છે અમને,
હા બરાબર છે ભાઈ.
એવું નથી.
હા
અને હજી લગીનમાં કપડાં લત્તાથી માંડીને ઘરની રાશન કીટ બધું મળેલું છે.
હા હા
એટલે કોઈ પણ કહેતું હોય પગાર નથી મળેલું તો એને રૂબરૂ આપણે કોન્ટેક્ટ કરીને ઘરે જઈને અમે કહી શકીએ છીએ કે પગાર આપેલો છે, એના સિવાયનું પણ આપેલું છે.
હા બરાબર છે ભાઈ.
પપ્પાએ અમે સ્વેચ્છાએ મૂકેલી ઉંમર અને ના સાંભળવાના કારણે.
હા બરાબર છે ભાઈ.
હ
હા સો ટકા. આમાં શું છે કે ભાઈ આ બધા વાતો કરતા એટલે જ મારે આ સોમા કાકાનો અત્યારે સંપર્ક કરવો પડ્યો, સમજાણું? બીજા મેરેથી નંબર લઈને.
હવે એમાં લાલાભાઈ એવું છે,
હા હા
જંગલમાંથી હાથી નીકળીને ગામમાં આવે ને
સો ટકા. હા સાચી વાત છે ભાઈ, સાચી વાત છે.
એટલે કૂતરા ભસે. જંગલના કૂતરાને ખબર જ છે કે આને ન ભસાય.
ભસે ભસે ભાઈ ભસે. હા સો ટકાની વાત છે ભાઈ, સો ટકા સાચી વાત છે તમારી, મુદ્દાની વાત કરી.
હા હા એટલે હા, કેમ કે આ માણસને શું છે કે એની વાહે બીજાને ક્રેડિટ લેવાનું કરે છે.
હા હા સો ટકાની વાત છે ભાઈ.
બાકી બિંદાસ ગમે તે પપ્પાનો કોન્ટેક્ટ કરવાનો, કોઈ પણ એમ કે પગાર નથી આપેલો એટલે અમે ખુદ એની ઘરે જઈને કાં પર્સનલ આપણી ઘરે આવીને વાત કરી ને લાઈવમાં આપણે કહી શકશું કે ભાઈ પગાર આપેલો છે ને એ સિવાયનું અમારું ધ્યાન પણ હાજી રાખે છે.
હા બરાબર. હા હા બરાબર છે ભાઈ.
હા
ભલે ભલે મારા ભાઈ હો.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ. જય.